નમસ્કાર દર્શક મિત્રો, હું છું મમતા રાઠોડ. BTS NEW CHANNEL આપનું હાર્દિક સ્વાગત કરું છું. સુરતના લિંબાયત વિસ્તારમાં શ્વાન બાબતે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેમાં સ્થાનિકો વચ્ચે મારામારી થઈ હતી. જે મારામારીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે બાદ સ્થાનિકો પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા, જેમાં લિંબાયત પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડીને જેલ હવાલે કર્યા હતા. અસામાજિક તત્વોના વરઘોડા નીકળશે નીકળશે જ તેવું ગૃહ રાજ્યમંત્રી કહી રહ્યા હતા, ત્યારે તકિયા કલામની એમના હોમટાઉન સુરતમાં જ ક્યાંય અસર ન દેખાતી હોય એવા વીડિયો પરથી સ્પષ્ટ થાય છે. પોલીસની ખાખીનું અરાજકતા ફેલાવનારાઓને જાણે કોઈ ભય જ ના રહ્યો હોય તેવું દિન પ્રતિદિન આવા વિડીયોથી ફલિત થાય છે. ભાજપ શાસનમાં કાયદા વ્યવસ્થા સાવ નિષ્ફળ રીતે કથળી ગઈ હોય એ કડવું સત્ય શાસકોએ સ્વીકારવું જ રહ્યું છે. લિંબાયત વિસ્તારમાં એક જ સમાજના લોકોની એકબીજા પ્રત્યેની આવી ધૃણાઘાતકના ઘણી સૂચક છે. સ્થાનિક સામાજિક ધાર્મિક અગ્રણીઓ આવા બનાવ પરથી બોધપાઠ લે અને ભવિષ્યમાં આવા શર્મનાક બનાવ વિસ્તારમાં ન બને એની પૂરતી કાળજી લે તેવી અપેક્ષાઓ કરવામાં આવે છે. પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ તથા નાયબ પોલીસ તેમજ ઝોન ટુ તેમજ મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી ડિવિઝન સુરત શહેરનાઓની તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એસબી પઢેરિયા સાહેબનાઓના સીધી દેખરેખ હેઠળ તથા second police inspector B A Jugrana સાહેબનાઓના સીધા માર્ગદર્શન હેઠળ મારામારીના ગુનામાં નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા સર્વેલન્સના police sub inspector D R હોદ્દેદારો તેમજ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોસ્ટે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મારુતિનગર ગલી નંબર બે પ્લોટ નંબર એકસો પિસ્તાલીસની સામે સોસાયટીના રહીશો વચ્ચે સામાન્ય બાબતે ઝઘડો થયો હતો, જે સદર ગુનામાં આરોપીઓને સર્વેલન્સ સ્ટાફના માણસોએ પોતાના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી મળી હતી, જે બાતમીના આધારે મારામારીના રાયોટિંગના ગુનામાં આરોપીઓને ગણતરીના કલાકમાં પકડી પાડીને જેલ હવાલે કર્યા હતા.
કાયદો વ્યવસ્થા હાથમાં લેનારા અસામાજિક તત્વોનો વરઘોડો નીકળશે, નીકળશે, નીકળશે. આ ગૃહ રાજ્યમંત્રી શ્રી ભાઈ હર્ષ સંઘવીનું તકિયા કલામ સાબિત થઈ રહ્યું છે દિન પ્રતિદિન. એટલા માટે કે સુરત શહેરની અંદર અરાજકતા ફેલાવતા સપ્તાહમાં બેથી ત્રણ વીડિયો વાયરલ ન થાય તો હવે સુરત શહેર જ રહ્યો નથી અને સુરત શહેરની અંદર કાયદો વ્યવસ્થા સાવ પડી ભાંગી હોય એવું પ્રસ્થાપિત થઈ રહ્યું છે. પોલીસ તંત્રનો ગુનેગારો પર કોઈ ભય રહ્યો નથી. અત્યારે જે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે એ લિંબાયતના મારુતિનગર વિસ્તારનો છે, બે દિવસ પહેલાનો વીડિયો છે ને જે પ્રમાણે વિડીયોની અંદર એક જ સમાજના લોકો એકબીજા પ્રત્યે જે ઘૃણા અને ઘાતકતા સાથે જે એકબીજા પ્રત્યે રોષ પ્રગટ કરી રહ્યા છે કે ઝઘડો કરી રહ્યા છે, એ સામાજિક સ્તરે પણ શરમનાક છે અને સરકાર માટે પણ શરમનાક છે. કારણ કે પોલીસ તંત્રનો ભય એ ગુનેગારો પર રહ્યો નથી અને ગુનેગારો ગુનો આચરતા સમયે પોલીસનો કોઈ પણ પ્રકારનો ભય રાખતા નથી, એવો આ વિડીયો પરથી ફલિત થાય છે. આપણે એટલી જ અપેક્ષા રાખીએ કે પોલીસ તંત્ર કડકમાં કડક કાર્યવાહી કરે, વરઘોડા કે ટ્રી રિકન્સ્ટ્રક્શનના નામે કાર્યવાહી કર્યા કરતા એવી કાર્યવાહી કરે કે ગુનેગારને ફફડાટ હોવું જોઈએ કે એની સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરશે, એવી કાર્યવાહી કરશે કે બીજી વારે ગુનો આચરતા સો વાર વિચાર કરવો જોઈએ. પરંતુ ગૃહ રાજ્યમંત્રી શ્રી ભાઈ હર્ષ સંઘવીના શાસનની અંદર એનો વિભાગ દિન પ્રતિદિન જે પ્રમાણે નિષ્ફળ થઈ રહ્યો છે, જે પ્રમાણે કાયદો વ્યવસ્થા સામાન્ય લોકો હાથમાં લઈ રહ્યા છે, સામાન્યથી સામાન્ય ઝઘડાની અંદર પણ જે પ્રમાણે હથિયારોને ઘાતક હથિયાર સાથે એકબીજા પર હુમલો કરવામાં આવે છે, એ સુરત નહીં સમગ્ર ગુજરાત માટે શરમજનક બાબત છે અને કાયદો વ્યવસ્થા સાવ આ શાસનમાં બગડી ગઈ છે એ પ્રસ્થાપિત થઈ ગયું છે.
ત્રેવીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ લિંબાયત પોલીસ સ્ટેશનની હદમાં એક મારુતિ નગર ગલી નંબર બે પ્લોટ નંબર એકસો બેતાળીસની સામે એક મારામારીનો બનાવ બનેલો હતો, જેમાં રાયોટિંગનો ગુનો પોલીસે દાખલ કરેલો છે. બનાવની હકીકત એમ છે કે જે ફરિયાદી છે એ એના માસીના ઘરે જમવા ગયેલો હતો. એ દરમિયાન સોસાયટીના માણસો એની માસી જોડે કૂતરાની બાબતમાં બોલાચાલી કરતા હતા, જેમાં આ જે ફરિયાદી છે એ એના માસીનું ઉપરાણું લઈને એ ભાઈઓ સાથે ચર્ચા કરતા હતા, તો સોસાયટીના માણસોએ તેની પર એસોલ્ટ કરેલો અને કહેલું હતું કે તું બહારનો વ્યક્તિ છે, તારે અહીંયા બોલવાની જરૂર નથી. એમ કરતાં તેઓ ઉપર મારામારી કરેલ હતી, જેનો સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ થયો હતો. પરંતુ પોલીસ તાત્કાલિક હરકતમાં આવીને તુરંત જ ગુનો દાખલ કરીને જે આના માણસોને તરત જ ગણતરીના કલાકોમાં અટક કરી લીધેલા છે. અત્યાર સુધી સાત ઇસમોની પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સાહેબ, મહિલાઓ પણ દેખાઈ રહી છે અને પથ્થરમારો.
હા, એ તમામ જેટલા આની અંદર ઇન્વોલ્વ છે તમામની સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી લેવાની છે અને લો એન્ડ ઓર્ડરને મેન્ટેન કરશે.